Welcome to Srisri food. આજે આપણે બનાવીશું ચોખાના પાપડ. આ ચોખાના પાપડ ખીચું બનાવ્યા વગર કે વણવાની માથાકૂટ કર્યા વગર આ પાપડ બનાવવાના છીએ અને આ પાપડ બિલકુલ ફાટશે પણ નહીં. એકદમ નાની નાની સાઇઝના આપણે પાપડ બનાવ્યા છે, તો પણ તેને તમે તળશો તો તેની સાઇઝ ડબલ થઈ જશે અને ખાવામાં એકદમ સરસ પોચા બને છે. બાળકોથી લઈને વડીલો સુધી ખાઈ શકે તેવા પાપડ બને છે. તો ચાલો ચોખાના પાપડ બનાવવાની શરૂઆત કરીએ. ચોખાના પાપડ બનાવવા માટે 200 ગ્રામ ચોખા લીધેલા છે, તેને ધોઈ લીધા છે. ત્યારબાદ તેને પાણી નાખી પલાળીને રાખ્યા હતા. આ ચોખાને તમે એક રાત અથવા એક દિવસ અથવા તો 14થી 15 કલાક માટે પલાળી શકો છો. તમે આ પાપડ બનાવવા માટે કોઈ પણ ચોખા લઈ શકો, જે પણ તમારા ઘરમાં હોય. તો આ ચોખા મેં 1 કપ લીધેલા છે. 1 કપ ચોખામાંથી ઘણા બધા પાપડ બનાવી શકાય છે. તો હવે ચોખાને બધાથી પહેલાં પીસીને તૈયાર કરીશું. હવે આપણે પલાળેલા ચોખા છે તેમાંથી પાણી નીકાળી અને ચોખાને જારમાં નાખીશું. ચોખાને એકદમ ઝીણા પીસવાના છે. તો 1 કપ ચોખામાં ટોટલ 1 કપ પાણી નાખીશું. તો પહેલાં આપણે અડધો કપ પાણી નાખીને બારીક પીસી લઈએ. પહેલાં જ વધારે પાણી એડ કરીશું તો ચોખા એકદમ બારીક નહીં પીસાય. હવે આ ચોખાની પેસ્ટ તૈયાર છે, તો તેને ગાળી લઈશું. તો ગાળવા માટે એક બાઉલ લીધેલું છે, તેના ઉપર સ્ટ્રેનર મૂકીશું. હવે બનાવેલી ચોખાની પેસ્ટ નાખી અને તેને ગાળી લઈએ, જેથી તેમાં ચોખાની કણી રહી ગઈ હોય તે નીકળી જાય. તો ચાળી લઈએ તો વધારે સારું રહેશે. હવે જોઈ શકશો આ હજુ ઘાટું છે, તો તેમાં આપણે અડધો કપ પાણી એડ કરીશું. તો આ અડધો કપ પાણી જારમાં નાખીને હલાવીને ગાળી લઈશું. તો આ પાપડ બનાવવામાં આપણે માપ યાદ રાખવું. તો આ ચોખા મેં 1 કપ લીધેલા છે, તો સામે 1 કપ પાણી એડ કરવાનું છે. હવે આપણું ચોખાનું બેટર તૈયાર છે, તેને મિક્સ કરી લઈએ. ચમચીને ચોખાના બેટરમાં ડુબાડીશું. જુઓ, આ રીતે ચોખાનું બેટર ચમચીમાં કોટ થઈ જાય. ચોખાના બેટરનું કોટિંગ હોવું જોઈએ. આ રીતે લાઈન ડ્રો કરો તો તે બની જવી જોઈએ. આ રીતે ખબર પડશે કે તમારું બેટર પરફેક્ટ છે કે નહીં. તો આ બેટર એકદમ પરફેક્ટ છે. હવે તેમાં મસાલા એડ કરીશું. 1 ટીસ્પૂન જીરું નાખીશું, અડધી ટેબલ સ્પૂન ચીલી ફ્લેક્સ નાખીશું. અત્યારે મેં ચીલી ફ્લેક્સ નાખેલા છે, તમે લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું. અડધી ટીસ્પૂન મરી પાવડર નાખીશું. આમાં તમને પસંદના મસાલા તમે એડ કરી શકો છો. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે ચોખાનું બેટર એકદમ તૈયાર છે પાપડ બનાવવા માટે. હવે આપણે પાપડ બનાવવા માટે બીજી તૈયારી કરી લઈએ. તો પાપડ બનાવવા માટે મોલ્ડ જોશે. તો આ ટિફિન બોક્સની ઉપરની ડીશ લીધી છે, એનાથી સરસ પાપડ બની જશે. હવે તેને તેલથી ગ્રીસ કરીશું, જેથી પાપડ આસાનીથી નીકળી જાય. તેલ વારંવાર લગાવવાની જરૂર નથી, આપણે એક જ વાર તેલ લગાવીશું. હવે ચોખાના બેટરને મિક્સ કરી અને ડીશમાં નાખીશું. આ રીતે બધા જ મોલ્ડ ભરીને તૈયાર કરીશું. ત્યારબાદ આપણે મોલ્ડ આ રીતે ફેરવતા આ રીતે ચમચીથી ફેલાવીશું અથવા તો તમે ડીશ ફરતી ફેરવીને પણ તમે ફેલાવી શકો છો. એક ચમચી બેટરથી એક પાપડ તૈયાર થઈ જાય છે. હવે આપણે સ્ટીમ કરીશું. સ્ટીમ કરવા માટે આપણે સ્ટીમરમાં 2 ગ્લાસ પાણી નાખી અને ગરમ કરી લીધેલું છે. આ રીતે તેના ઉપર કાણાવાળી પ્લેટ મૂકેલી છે. હવે તેના ઉપર તૈયાર કરેલી પ્લેટ સ્ટીમ થવા માટે મૂકીશું. 3થી 4 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. પાપડ સ્ટીમ થાય એટલે ટ્રાન્સપરન્ટ થઈ જશે, એટલે તમને ખબર પડી જશે કે પાપડ તૈયાર થઈ ગયા છે. હવે આપણા જોઈ લઈએ પાપડ તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો આપણા પાપડ એકદમ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે પ્લેટ બહાર લઈ લઈએ અને તેને ઠંડી થવા દઈશું. ગરમ ગરમ નીકાળવી નહીં, નહીંતર પાપડ તૂટી જશે. આ જ રીતે આપણે બીજી પ્લેટ પણ સ્ટીમ થવા માટે મૂકતા જઈશું અને પાપડ તૈયાર કરી લઈએ. હવે કિનારી અલગ કરી લઈશું. બહુ જ આસાનીથી પાપડ નીકળી જશે. તો એકદમ ટ્રાન્સપરન્ટ છે. હવે તેને સૂકવી દઈશું. કોઈ પણ પ્લાસ્ટિક પર સૂકવી શકો છો. ચોખાના પાપડની ઇમ્પોર્ટન્ટ ટિપ્સ: તમે ચોખાના પાપડને 3થી 4 મિનિટ પહેલાં નીચે ઉતારી લીધા, બરાબર સ્ટીમ ના થયા હોય તો ચોખાના પાપડ સુકાતી વખતે તૂટી જશે. ઘણા લોકોની શિકાયત હોય છે અમારા પાપડ ફાટી ગયા, તો આ જ રીઝન હોય છે. આપણે તેને પ્રોપર સ્ટીમ ન થવા દઈએ, ફાટી શકે છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે બાકીના બધા જ પાપડ તૈયાર કરી લઈશું. આ જ રીતે આપણે બીજી પ્લેટ પણ સ્ટીમ થવા માટે મૂકતા જઈશું અને પાપડ તૈયાર કરી લઈએ. તો તમે જોયું ને કેટલા પાપડ તૈયાર થયા છે 1 કપ ચોખાથી. આ પાપડને તમે 12થી 15 કલાક માટે તડકામાં અથવા તો ઘરમાં સૂકવી શકો છો. તો આપણે 12થી 15 કલાક માટે સૂકવવા માટે મૂકી દઈશું. તમારે આ પાપડ સૂકવવા માટે તડકાની પણ જરૂર નહીં પડે. આ પાપડ એકદમ પાતળા થશે. તો તમને પાછળ મારી આંગળીઓ દેખાતી હશે, તેનો મતલબ આ પાપડ બહુ જ સરસ બનીને તૈયાર થયા છે. આટલા બધા પાપડ બનીને તૈયાર છે. ફક્ત 1 કપ ચોખામાંથી બનીને તૈયાર થયા છે. હવે આપણા પાપડ સુકાઈને એકદમ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને તળી લઈશું. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. પાપડ આપણે તેલમાં નાખીએ. પાપડ તેલમાં નાખીએ તરત જ હોય તેના કરતાં ડબલ તળાઈને તૈયાર થઈ જશે. મતલબ હોય તેના કરતાં ડબલ થઈ જશે. એનો મતલબ તમારા ચોખાના પાપડ એકદમ પરફેક્ટ બન્યા છે.
તો હવે આપણા ચોખાના પાપડ એકદમ સરસ રીતે તળાઈને પણ તૈયાર થઈ ગયા છે. આ ચોખાના પાપડની ઇમ્પોર્ટન્ટ ટિપ્સ: ચોખાના પાપડને 3થી 4 મિનિટ સ્ટીમ થવા દેવાના છે અને તમે 3થી 4 મિનિટ માટે સ્ટીમ ના થયા હોય અને તેને ઉતારી લીધા હોય તો ચોખાના પાપડ સુકાતી વખતે તૂટી જશે. ઘણા લોકોની શિકાયત હોય છે, અમારા પાપડ ફાટી ગયા, તો આ જ રીઝન હોય છે. આપણા આ પાપડ પ્રોપર સ્ટીમ ના થાય તો ફાટી શકે છે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો તમે આટલું ધ્યાન રાખશો તો તમારા પાપડ પણ એકદમ સરસ રીતે બનીને તૈયાર થશે. આ પાપડ એકદમ પોચા બનીને તૈયાર થાય છે, એકદમ સરસ રીતે બને છે. તો તમે પણ આ રીતે ચોખાના પાપડ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો. અને તમે મારી ચેનલ પર નવા જ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.